સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 14. અને ચેપ્ટર નંબર 14 ની અંદર આપણે જોઈ રહ્યા છીએ તેના એકદમ મહત્વના એવા દાખલાઓ કે જે અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા હોય. એના ઓલરેડી 3 દાખલાઓ આપણે જોઈ ગયા છીએ. તેના પછીનો આજે આપણે જોવાનો છે તેનો દાખલા નંબર 4, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે સલમા અને મોના મિત્રો છે. વર્ષ 2019માં બંનેના જન્મદિવસ જુદા જુદા હોય અને ડબલ આઈ કરીને કીધું છે કે જન્મદિવસ એક જ હોય તેની સંભાવના શોધો. અને આ પ્રશ્ન છે માર્ચ 2023 ની અંદર 2 માર્કની અંદર પૂછાયેલો છે. પેલા તો જે માહિતી આપેલી છે એ હું અહીંયા બોર્ડ ઉપર લખી નાખું છું. પેલા તો એવું કીધું છે 2019. હવે આપણે ખાલી એટલું યાદ રાખવાનું, જ્યારે આ પ્રકારનો પ્રશ્ન પૂછે ત્યારે એટલું જોવાનું કે લીપ વર્ષ છે કે લીપ વર્ષ નથી. જો વર્ષની અંદર તમને ખબર છે કે જો લીપ વર્ષ ન હોય તો 365 દિવસ હોય અને જો લીપ વર્ષ હોય ત્યારે 366 દિવસ હોય. એટલે આના માટે જન્મદિવસ સમાન હોય તેના માટે જો આપણે કેવું હોય તો કુલ પરિણામ કેટલા આવશે? તો 365 આવશે, કેમ કે 2019 લીપ વર્ષ ન હતું. એટલે હું અહીંયા લખીશ કુલ પરિણામ બરાબર થશે 365. હવે જો કુલ પરિણામ તો મને મળી ગયા છે, એના પછી જે પ્રશ્ન પૂછેલો છે ને એના ઉપર આપણે જઈએ તો એમાં જે આઈમાં પ્રશ્ન પૂછેલો છે એમાં મને એમ કીધું છે કે જન્મ દિવસ જુદા જુદા હોય, એટલે કે જન્મ દિવસ સમાન ન હોય તેની આપણી પાસેથી સંભાવના શોધવાનું કીધું છે. તો સૌપ્રથમ જો અહીંયા આપણે જોવા જઈએ તો જન્મ દિવસ જુદા જુદા હોય તેના સાનુકૂળ પરિણામ બરાબર. જો જન્મ દિવસ જુદા જુદા હોય એટલે એનો મતલબ એવો થયો કે આજે 365 છે એમાંથી કોઈ પણ એક દિવસે કોઈ પણ એકનો જન્મદિવસ આપણે કાઢી નાખીએ. કેમ કે ધારો કે કોઈ પણ બે મિત્ર છે એમાંથી એક મિત્રનો જન્મદિવસ કાઢી નાખી તો એ એક દિવસ એમાંથી શું થઈ જશે? જુદો થઈ જશે જે દિવસે એનો જન્મદિવસ હોય. એટલે 365 માંથી એક જાય તો કેટલા જોવા મળે છે? 364. એટલે જન્મદિવસ જુદા જુદા હોય તેના સાનુકૂળ પરિણામ કઈ તો શું જોવા મળે? 364. હવે આમાં જો મારે આ પેલી ઘટના છે ને એને હું P of A કહું તો તેના માટેનું સૂત્ર શું થશે? તો કે સાનુકૂળ પરિણામ એના છેદમાં આવશે કુલ પરિણામ. તો સાનુકૂળ પરિણામ મારી પાસે છે 364 અને કુલ પરિણામ કેટલા હતા? 365. તો આ આપણા માટેની સંભાવના થઈ જાય છે. તો ત્યારબાદ હવે એનો જે ડબલ આઈ છે એની અંદર મને એવું કીધું છે કે જન્મદિવસ સમાન હોય તેની સંભાવના કેટલી? જન્મદિવસ સમાન હોય તેના સાનુકૂળ પરિણામ. હવે જો જન્મદિવસ સમાન હોય એટલે એનો મતલબ એવો થયો કે 365 દિવસમાંથી બંને માટે જન્મદિવસ સમાન એટલે એક જ દિવસ હશે કે જે દિવસે એનો જન્મદિવસ હશે. તો સાનુકૂળ પરિણામ કઈ તો શું આવે એનું? એક જ આવે. કેમ કે 365 દિવસ છે, બાકીના કોઈ પણ દિવસ આપણા માટે મહત્વના નથી, ફક્ત એક જ દિવસ મહત્વનો છે કે જે દિવસે એનો જન્મદિવસ હોય. અને સમાન હોય એટલે એ દિવસ કયો હશે? એક જ હશે જે દિવસે જન્મદિવસ હોય. એટલે જન્મદિવસ સમાન હોય તેના સાનુકૂળ પરિણામ કેટલા થાય છે? એક. આ ઘટનાને જો હું પી ઓફ બી કહું તો એના માટેનું સૂત્ર શું થાય છે? તો જો પી ઓફ બી બરાબર સૂત્ર થશે સાનુકૂળ પરિણામ ના છેદમાં કુલ પરિણામ બરાબર. સાનુકૂળ પરિણામ આપણી પાસે હતું 1 અને કુલ પરિણામ કેટલા છે? તો કે 365. એટલે જન્મદિવસ સમાન હોય તેની સંભાવના મને કંઈક આ પ્રકારની જોવા મળે છે. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર 5 કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે એક ખોખામાં 1 થી 90 સુધીના અંક લખેલી 90 ગોળ તકતીઓ છે. જો ખોખામાંથી એક ગોળ તકતી યાદચ્છિક રીતે કાઢવામાં આવે તો તેના પર આઈ કરીને કીધું છે પૂર્ણ વર્ગ સંખ્યા હોય અને ડબલ આઈ કરીને કીધું છે કે પૂર્ણ ઘન સંખ્યા હોય તેની સંભાવના શોધો. અને આ પ્રશ્ન છે જુલાઈ 2023 ની અંદર 2 માર્કની અંદર પૂછાયેલો છે. તો પેલા તો જે માહિતી આપેલી છે એ પ્રકારે આપણે આની ગણતરી કરીએ. હવે જો આની અંદર મને એવું કીધું છે કે એક તકતી હોય તો એક તકતીમાં 1 લખેલ છે, બીજી તકતી હોય એની અંદર 2 લખેલ છે, ત્રીજી તકતી હોય એની અંદર 3 લખેલ છે. આમ કરીને ટોટલ કેટલી તકતીઓ છે? 90 તકતીઓ છે. એટલે જો એના માટે આપણે કેવું હોય તો કુલ પરિણામ કેટલા થશે? 90 થશે. પેલા તો પાંચમો દાખલો છે એટલે હું અહીંયા લખી નાખું છું 5 અને એના કુલ પરિણામ જોઈએ. કુલ પરિણામ બરાબર શું હતા? 1 થી 90 લખેલા હતા એટલે ટોટલ તકતીઓની સંખ્યા પણ કેટલી થાય છે? 90 થાય છે. એટલે કુલ પરિણામ મને મળી ગયા ને એ કેટલા જોવા મળે છે? 90 જોવા મળે છે. હવે એની અંદર જે પ્રશ્ન પૂછેલો છે એ પણ આપણે જોઈ લઈએ. હવે એ પ્રશ્નમાં પેલો પ્રશ્ન એવો કીધો છે કે પૂર્ણ વર્ગ સંખ્યા હોય તેની સંભાવના શોધો. હવે પૂર્ણ વર્ગ સંખ્યા એટલે એનો મતલબ એવો થાય કે તમારે પૂર્ણ સંખ્યા આવી જોઈએ. ધારો કે 1 છે તો એ પૂર્ણ વર્ગ સંખ્યા છે, પછી 4 છે એનું વર્ગમૂળ નીકળે છે એટલે એ પણ પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય, 9 છે તો એનું વર્ગમૂળ નીકળે છે એટલે એ પણ પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય છે. હવે આની મારે સંભાવના શોધવાની છે તો કેવી રીતના શોધશું? તો જો હું અહીંયા લખું છું પૂર્ણ વર્ગ સંખ્યા હોય તેના સાનુકૂળ પરિણામ બરાબર, જો પૂર્ણ વર્ગ સંખ્યાઓ કઈ કઈ હોય એ આપણે પેલા તો જોઈ લઈએ. પેલી પૂર્ણ વર્ગ સંખ્યા કઈ છે? 1. પછી 2 નો વર્ગ કેટલો થાય? 4. પછી 3 નો વર્ગ કેટલો થાય? 9. 4 નો ચોકે ચોકે 16, 5 નો 25, 6 નો વર્ગ છાયા છાયા 36, 7 નો વર્ગ સત્યુ સત્યુ 49, 8 નો વર્ગ અઠ્યુ અઠ્યુ 64 અને 9 નો વર્ગ નેવે નેવે 81 અને 10 નો વર્ગ 100 થાય, જે 90 કરતા કેવો થઈ જાય? મોટો થઈ જાય. અને આની અંદર મને શું કીધું હતું? તો કે 1 થી કરીને 90 સુધીની જ અંક લખેલા હોય ને એવી તકતીઓ છે. તો આ ટોટલ કેટલા અંક થયા છે? તો આપણે ગણીએ 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. એટલે આના સાનુકૂળ પરિણામ કેવા જાય તો કેટલા જોવા મળે છે? 9 જોવા મળે છે. હવે જો આ જે ઘટના છે એ ઘટનાને જો હું P of A કહું તો એના માટેનું સૂત્ર શું થશે? તો કે સાનુકૂળ પરિણામ એના છેદમાં આવશે કુલ પરિણામ. તો સાનુકૂળ પરિણામ જોઈએ તો કેટલા હતા આપણી પાસે? 9, એટલે ત્યાં મૂકી દઉં છું 9 અને છેદમાં કુલ પરિણામ કેટલા હતા? 90. હવે જો આનું સાદું રૂપ આપવું હોય તો કેવી રીતના આપી શકાય? અહીંયા છે 9 અને આને આપણે આમ લખી શકીએ 9 દાણ 90. હવે આ 9 અને 9 ઉડી ગયા એટલે વધશે શું? તો કે જો અહીંયા કઈ ગુણાકારમાં ના હોય તો 1 હોય ને છેદમાં શું આવશે? 10. એટલે P of A બરાબર મને શું જોવા મળે છે? 1 ના છેદમાં 10. તો ત્યારબાદ મને જે બીજો પ્રશ્ન પૂછેલો છે એમાં એમ કીધું કે પૂર્ણ ઘન સંખ્યા હોય તેની સંભાવના શોધો. તો પૂર્ણ ઘન સંખ્યા એટલે જો પેલા તો અહીંયા લખું છું પૂર્ણ ઘન સંખ્યા હોય તેના સાનુકૂળ પરિણામ. હવે પૂર્ણ ઘન સંખ્યાઓ કઈ કઈ હોય તો કે જોઈએ તો 1 નો ઘન શું થાય? 1. પછી જોઈએ તો 2 નો ઘન શું થાય? 8. 3 નો ઘન જોઈએ તો શું થાય? 27. 4 નો ઘન શું થાય? 64. 5 નો ઘન કરીએ ને તો 125 થઈ જાય. તો 125 છે એ 1 થી 90 ની વચ્ચે આવતા નથી. એટલે ટૂંકમાં આપણે ક્યાં સુધી આવશે? ખાલી 64 સુધી જ ગણતરી કરવાની થાય. અને આ કેટલા છે એ જોઈ લઈએ તો 1, 2, 3 અને 4, એટલે આના સાનુકૂળ પરિણામ કેટલા જોવા મળે છે? 4 જોવા મળે છે. આ ઘટના છે એને જો હું P of B કહું તો સૂત્ર આપણી પાસે આવું છે, સાનુકૂળ પરિણામ એના છેદમાં કુલ પરિણામ. તો જોઈએ તો સાનુકૂળ પરિણામ બરાબર કેટલા હતા? 4. અને કુલ પરિણામ કેટલા છે? 90. હવે જો આનું આપણે સાદું રૂપ આપીએ તો જે 4 છે એને હું આમ લખી શકું કે 2 ગુણ્યા 2, કેમ કે 2 દુ શું થાય? 4. અને જે 90 છે એને આમ લખી શકીએ કે 45 દુ 90. હવે જોઈએ તો આ 2 અને આ 2 ઉડી જશે એટલે વધે શું? તો કે 2 ના છેદમાં 45. એટલે P of B બરાબર શું જોવા મળે છે? 2 ના છેદમાં 45. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.